નમસ્કાર દોસ્તો, અવસર સાડી શોરૂમમાં તમારું સ્વાગત છે મારી બહેનો. આજે તમારી માટે એટલી જ સરસ મજાની સાડીઓનું કલેક્શન આપણે લાવ્યા છીએ. તમે જોઈ શકો છો, અવસર સાડી શોરૂમ અમારો પાલનપુર, ઉત્તર ગુજરાત, બનાસકાંઠામાં આવેલો છે અને એટલી જ સરસ મજાની ગજબની સાડીઓનું કલેક્શન તમને મળી રહેવાનું છે. અને તમે જો અમારી દુકાનની વિઝિટ કરવા માંગતા હોય તો પાલનપુરમાં, ઉત્તર ગુજરાત, બનાસકાંઠા, પાલનપુરમાં અવસર સાડી શોરૂમ કરીને આવેલો છે, દુકાન નંબર ગલી નંબર 3માં. ત્યાં તમે અવશ્ય મુલાકાત કરજો. અને કેટલું જ સરસ મજાનું ગજબનું કલેક્શન તમને બતાવ્યું છે વિડીયોમાં અને એટલી જ સરસ મજાની સાડી વેર કરવાથી લાગવાની છે. હવે એક સાડી આપણે ઓપન કરીને બતાવવાના છીએ. સાડીની માહિતી બધી જ આપવાનો છું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અંદરની બોર્ડરની વાત કરીએ તો બોર્ડર બી તમને સરસ મજાની કસબા બોર્ડર મળી જવાની છે. પીસ તમે જોઈ શકો છો, કેટલું સરસ મજાનું ગજબનું કલેક્શન રહેવાનું છે. મટીરિયલ પણ એટલું સરસ મજાનું તમને મળી જવાનું છે. આવું બધું કલેક્શન જો તમે ઘેર બેઠા કલેક્શન મંગાવવા માંગતા હોય તો તમારે કંઈ કરવાનું નથી, આનો સ્ક્રીનશોટ લેવાનો છે અને સ્ક્રીનશોટ અમારા નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે, ત્યાંથી કોન્ટેક્ટ કરી અને તમારે WhatsApp કરવાનું છે. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લઈ અમારા નંબર પર મોકલી આપજો. અને જો તમને અમારી ચેનલ પહેલી વાર મળી રહી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. કેટલું સરસ મજાનું ગજબનું કલેક્શન. અને પાલવમાં તમે જોઈ શકો છો, લટકણ દોરાવાળા, એટલે કે સરસ મજાના લટકણ આપેલા છે. સાડી વેર કરવાથી તો એટલી સરસ મજાની લાગવાની છે. તો તમારે કંઈક કરવાનું નથી, મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લેવાનો છે અને સ્ક્રીનશોટ મોકલવાનો છે. અને અંદરની ડિઝાઇન તમે જોઈ શકો છો, વેલ ટાઈપની સરસ મજાની ડિઝાઇન બનાવી છે. મટીરિયલ શિફોન રહેવાનું છે, એકદમ સરસ મજાનું મટીરિયલ રહેવાનું છે. બંને સાઈડ પેનલમાં કસબાની બોર્ડર મળી જવાની છે, એકદમ સરસ મજાની બોર્ડર છે. તો મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લઈ સ્ક્રીનશોટ મોકલી આપજો. અને બ્લાઉઝ પીસની વાત કરીએ ને તો બ્લાઉઝ પીસ પણ બનાવ્યા પછી એકદમ વટ પડી જાય એવી સાડી લાગવાની છે. તમે જોઈ શકો છો, વાઇન કલરનો બ્લાઉઝ પીસ છે. બ્લાઉઝ વાઇન કલરનું આગળ પાલવ બી તમને મળી જવાનો છે. તો જે સાડી ગમે એનો વહેલા તે પહેલાંની ધોરણે બુકિંગ કરાવવા માટે અમારો કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે પર આપેલો છે, ત્યાંથી કોન્ટેક્ટ કરી શકો છો. કલર ઓપ્શનની વાત કરીએ, કલર ઓપ્શન તમે જોઈ શકો છો, એક એકથી ચડિયાતા કલર. મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લઈ અને સ્ક્રીનશોટ મોકલી આપજો. ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો. દરરોજ નવા નવા કલર તમને જોવા મળી શકે છે. કેટલા સરસ મજાના ગજબના એક એકથી ચડિયાતા કલર બતાવ્યા છે. એટલું જ સરસ મજાનું ગજબનું કલેક્શન રહેવાનું છે. તો તમને કયો કલર સારો લાગે છે, તમારી સાસુ માટે તમારે જો પસંદગી કરવી હોય તો આમાંથી તમને તમારા સાસુને કયો કલર સારો લાગે છે એનો સ્ક્રીનશોટ લઈ લેજો ને એનો સ્ક્રીનશોટ મોકલી આપજો અને ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો. દરરોજ નવા કલેક્શન તમને જોવા મળી શકે છે. અને સાડીની રેટની વાત કરીએ તો 1350 રૂપિયામાં ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી સાથે સાડી મળી જવાની છે. કોઈ શિપિંગ ચાર્જ તમારા ઉપર રાખ્યો નથી, બિલકુલ ફ્રી શિપિંગ ચાર્જ સાથે તમને સાડી મળી જવાની છે. ખાલી તમારે સાડીની જ ભાવ આપવાનો છે. માનો કે 1350 રૂપિયા સાડીનો રેટ બતાવ્યો છે, એ જ આપવાનો, કોઈ શિપિંગ ચાર્જ તમારા ઉપર રહેવાનો નથી. તો વહેલા તે પહેલાંની ધોરણે બુકિંગ કરાવી શકો છો. ગજબનું કલેક્શન તમારા માટે રોજે લઈને આવી રહ્યા છે. કેટલું સરસ સરસ મજાનું કલર મેચિંગ રહેવાનું છે. તો જે ગમે એનો સ્ક્રીનશોટ લઈ લો, સ્ક્રીનશોટ મોકલી આપો, ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવો. દરરોજ નવા વીડિયો જોવા માટે અમારી પેજને સબસ્ક્રાઇબ નથી કર્યું તો સબસ્ક્રાઇબ કરજો અને જો બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરી દરરોજ નવું નવું કલેક્શન તમને જોવા મળી જાય. અને 1350 રૂપિયામાં ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી સાથે સાડી મળી જવાની છે. કોઈ શિપિંગ ચાર્જ તમારા ઉપર રહેવાનો નથી. તો કાલે કંઈક નવા વીડિયો સાથે કંઈક નવું લઈને આવવાના છીએ, ત્યાં સુધી બન્યા રહેજો. Thank you.